HM કિચનમાં મિત્રો, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો, જેને તમે ગાજરની જેલી પણ કહી શકો છો. તો મિત્રો, પૂરેપૂરો વીડિયો જોશો, કોઈ પણ સ્ટેપ મિસ ના કરતા. તો મેં અહીં 2થી 3 ગાજર લીધા છે, જેને છોલી અને નાના પીસ મેં કરી લીધા છે આ રીતે તૈયાર. તો હવે તે પીસને મિક્સરના જારમાં એડ કરી અને એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે મિત્રો. હવે થોડું પાણી એડ કરી અને પેસ્ટ તૈયાર કરવાની છે. આ ગાજરનો હલવો તમારે તે રીતનો તૈયાર થશે કે તમારે ગાજરને ખમણવાના નથી કે ક્રશ નથી કરવાના, ફક્ત આ રીતે તેનું પેસ્ટ બનાવી અને જ્યુસ તૈયાર કરી લેવાનું છે. તો આ ગાજરની પેસ્ટ તૈયાર થઈ ગઈ, તેને એક સ્ટ્રેનરની મદદથી આપણે સ્ટ્રેન કરી લઈશું. આ રીતનું ઝીણો બારીક પેસ્ટ તૈયાર કરશું તો સ્ટ્રેન કરીએ ત્યારે આપણે સાથે જ્યુસની સાથે સાથે ગાજરનો પલ્પ પણ તૈયાર થશે. તો ચમચીની મદદથી તેને આ રીતે પ્રેસ કરવાનું, તો તમને જ્યુસ અને ગાજરનો પલ્પ બંને મળી રહેશે. તમને તે પણ બતાવું જો, આ રીતે ગાજરનો પલ્પ અને જ્યુસ બંને મળી રહ્યા છે. હવે આ ગાજરના જ્યુસને કોઈપણ એક વાટકીથી તમારે માપી લેવાનું. તે 2 વાટકી મારે અત્યારે આ પલ્પ છે. ન હોય તો તમે થોડું પાણી પણ એડ કરી શકો છો, પ્રોબ્લેમ નથી થતો. હવે 2 વાટકી મારો જ્યુસ હતું તો મેં અડધી વાટકી કોર્નફ્લોર એડ કર્યો છે. ખાસ મિત્રો ધ્યાન રાખવું, રેશિયો યાદ રાખવાનો. જ્યુસ એટલા માટે માપવાનું છે કે આપણને કોર્નફ્લોર અને ખાંડ એડ કરવાની ખબર પડે, માટે આપણે કોઈપણ એક મેજરમેન્ટ માટે કટોરીને સેટ કરી લેવી. હવે મેં ફૂડ કલર એડ કર્યો છે. ફૂડ કલર એકદમ ઓપ્શનલ છે, તમારે ફૂડ કલર ન નાખવો હોય તો પણ ચાલશે. હવે એકદમ સરસ મિક્સ કરી ક્યાંય કોર્નફ્લોરના લમ્સ ના રહે તે રીતે બેટરને તૈયાર કરી દેવાનું. અને હલવો બનાવ્યા પહેલાં હજી એક કામ કરી લેશું કે તમારે હલવો જેમાં પણ ઠારવો હોય તે મોલ્ડને ગ્રીસ કરી અને ત્યારબાદ તેની અંદર આ રીતે મેં મગજતરીના બીથી ડેકોરેટ કરવાની ઈચ્છાથી મગજતરીના બી લીધા છે. તમારે જે પણ ડેકોરેટ કરવા માટે લેવું હોય તે લઈ શકો છો. તો આ તૈયારી હંમેશા પહેલાં કરી લેવાની. હવે એક પેનની અંદર જે કટોરીથી આપણે જ્યુસનું માપ કર્યું હતું તે કટોરી મેં પોણી ખાંડની લીધી છે અને ખાંડ ડૂબે તેનાથી થોડું ઓછું પાણી મેં એડ કર્યું છે. મિત્રો, આપણે ચાસણી કરવાની છે, બેટર એડ કરવાનું છે, તો બને એટલું પાણીનું પ્રમાણ જેટલું ઓછું લેશું તો આપણે એટલી વાર પેનને ઓછું ગેસ ઉપર રાખવું પડશે, ફટાફટ જેલી તૈયાર થઈ જશે. તો મેં પાણીનું પ્રમાણ ચાસણીમાં ઓછું લીધું હતું, તો તમે જોઈ શકો છો કે બબલ્સ ફટાફટ તૈયાર થઈ ગયા છે. હવે આ બબલ્સ આવવા લાગે એટલે તમારે ચાસણીને ચેક કરી લેવાની છે. એક તારની ચાસણી કરવાની છે. મિત્રો, ગભરાવાની જરૂર નથી. ઘણીવાર આપણને એવું થતું હોય છે કે ચાસણીમાં ખબર ના પડે, એટલા માટે ચાસણીવાળી અમુક રેસીપી આપણે નથી બનાવતા, પણ આ હલવામાં તમારે તે પણ પ્રોબ્લેમ નહીં થાય. જો ઓછી ચાસણી આવી હશે તો પછી પણ તે સરખી થઈ જશે. તો આ રીતે એક તાર જેવું મારી ચાસણીમાં આવી ગયું છે. તમારે એવું લાગે તો એવું ધ્યાન રાખવાનું કે ચીપચીપી બની જાય એટલે બેટર એડ કરી દેવાનું. તો મારે એક તાર જેટલી ચાસણી તૈયાર થઈ છે, ત્યારબાદ હું બેટર એડ કરું છું. પણ અહીં તમને એક ટિપ્સ આપીશ કે બેટર એડ કર્યા બાદ તમારે સતત આ મિશ્રણને ચમચાની મદદથી ચલાવતું રહેવાનું છે. તમે ચમચાના મદદથી ચલાવશો નહીં તો કોર્નફ્લોર કોઈ પણ એક જગ્યાએ સેટ થઈ જશે અને જામવા લાગશે. એટલે ખાસ આ જેલી બનાવતી વખતે તમારે મિશ્રણને ચલાવતું રહેવાનું. તો તમે જોઈ શકો છો કે મારી જેલીનું રૂપ આવી રહ્યું છે, મિશ્રણ ઘટ થતું જયું છે. હવે આ મિશ્રણ ચમચામાંથી એકદમ સરસ ઘટ પડે ત્યાં સુધી ગેસ ઉપર રાખવાનું છે અને બને ત્યાં સુધી ગેસની ફ્લેમ ધીમી જ રાખવી. અને ચમચાની ઉપર તમને આ રીતે ના ખબર પડે તો તમારે એક ડીશમાં લઈ અને તેને સ્પ્રેડ કરવાનું અને ગોળી વળે ત્યાં સુધી રાખવાનું. પણ આ રીતે ચમચાની ઉપર કોટિંગ થઈ જાય તેટલા પ્રમાણમાં તમે રાખશો તો એકદમ પરફેક્ટ જ જેલી તૈયાર થશે. તો હવે મારી જેલી તૈયાર થઈ ગઈ છે. તમે એને ગાજરની જેલી પણ કહી શકો છો અથવા ગાજરનો હલવો પણ કહી શકો છો. મિત્રો, આપણે બજારમાંથી આ રીતના હલવા લાવતા જ હોઈએ છીએ. ઘણા આપણે બોમ્બેનો હલવો નામ આપતા હોઈએ છીએ. તે કલરફુલ હોય છે, યલો કલર હોય છે, ગ્રીન કલર હોય છે, રેડ કલર હોય છે. તે જ રીતનો આજે આ હલવો તૈયાર થઈ રહ્યો છે. જેટલો મિત્રો તમને દેખાવમાં સરસ લાગે છે તેનાથી ડબલ તે સ્વાદિષ્ટ પણ બને છે. તો તમે ખરેખર એકવાર આ ટ્રાય કરશો તો આ રીતે તેને મોલ્ડમાં મૂકી અને તેને કલાકથી 2 કલાક ઠરવા દેવાનું છે. ત્યારબાદ તમને બતાવું કે 1 કલાક પછી જોઈ શકો છો કે આ રીતે જેલી વાસણને છોડી રહી છે હાથેથી જ. તમારે કોઈ જ ચપ્પુની જરૂર નથી પડતી, એમનેમ જ આપણી જેલી ડબ્બાને છોડી રહી છે. તો હવે તેને અનમોલ્ડ કરી લઈએ. તો આ રીતે ડીશમાં તેને લઈ લઈએ. મિત્રો, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો તે મને તમે કોમેન્ટ કરી અને જરૂર જણાવશો. તેમજ મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો તમે સબસ્ક્રાઈબ અચૂક કરો. હવે આ હલવાને આપણે મિડલમાં લઈ લઈએ અને તમે મિત્રો આ હલવો નામ ના દેવો હોય, ગાજરની કેક કેવી હોય તો પણ ચાલશે. તમારે કયું નામ દેવું છે તે પણ મને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. હું તમારી કોમેન્ટને રાહ જોતી હોઉં છું મિત્રો. તો તમે મને કોમેન્ટ કરો, મારા વિડીયોને લાઈક કરો, તો મને આવા નવા આઈડિયા તમારી સાથે શેર કરવાનું ખૂબ જ ગમશે. તો હું કેકની રીતે જ કટ કરી રહી છું. તો હું તમને એક પીસ લઈને પણ બતાવીશ. તો આ જેલીને આપણે એક અલગ ડીશમાં પણ લઈએ. તો મિત્રો, આ રીતે કેક કટ થઈ જાય છે અને એકદમ સરસ પીસ તૈયાર થઈ ગયો છે. તેને આપણે ચમચીની મદદથી કટ કરીને પણ જોઈ લઈએ. એકદમ સરળતાથી કટ થઈ જાય છે અને જમવામાં પણ આટલો જ સ્વાદિષ્ટ બને છે. તો ગાજરને ખમણવાની, ક્રશ કરવાની કે બાફવાની કોઈ ઝંઝટ વગર ગાજરનો હલવો તૈયાર થઈ જાય. તો તમને આ આઈડિયા કેવો લાગ્યો તે પણ મારી સાથે શેર કરજો. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.